તો જૂનાગઢમાં શિવરાત્રી મેળાની પહેલા જ અન્નક્ષેત્ર શરૂ કરવામાં આવ્યું છે. આપા ગીગાના ઓટલાના મહંતે અન્નક્ષેત્ર શરૂ કર્યું છે, ત્યારે દર વર્ષે અન્નક્ષેત્ર શરૂ કરવામાં આવે છે.
ગરવા ગિરનારની ગોદમાં મા અંબા અને ભવનાથ મહાદેવના જ્યાં બેસણા છે, મહાશિવરાત્રિનું મહાપર્વ જ્યારે પ્રયાગની અંદર મહાકુંભ ચાલી રહ્યો છે ત્યારે મહાશિવરાત્રિનું મોટુંમાં મોટું પર્વ અને સૌરાષ્ટ્ર ગુજરાતના લોકો માટે અતિ અગત્યનો મેળો એવો મહાશિવરાત્રિનો મેળો આવી રહ્યો છે. 22 તારીખે ધર્મધજા લાગશે દરેક અખાડાઓની અંદર, પરંતુ અમારા સદગુરુદેવ શ્રી જીવરાજ બાપુના આદેશથી છેલ્લા ઘણા વર્ષોથી આશરે 7 વીઘાની અંદર આ બધું મોટા પાયે, એટલે કે ભગવાનની કૃપાથી જે રીતે ચાલે એ રીતે અન્ન ક્ષેત્ર અને મહાપ્રસાદના ભોજનની વ્યવસ્થા.